નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, બીઆરએસ કોલેજ માટે વિવિધ સ્ટાફ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તારીખ 28 ઓગસ્ટ 2024ના રોજ આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે બીઆરએસ કોલેજ માટે. વિગતવાર જોશું મિત્રો, કઈ કઈ જગ્યા માટેની જાહેરાત છે, કેટલી જગ્યા છે મિત્રો, વિષય કઈ છે, લાયકાત શું માંગેલું છે અહીંયા, તેમજ અરજી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી મિત્રો વિડીયોમાં તમને જોવા મળશે. તો જોઈએ મિત્રો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન શ્રી ચિમનસિંહ ધીરસિંહ બીઆરએસ કોલેજ માટે નીચે મુજબના સ્ટાફની જરૂરિયાત સંદર્ભે લાયકાત ધરાવતા ઉમેદવારોએ અહીંયા સ્વહસ્તાક્ષરમાં અરજી સાથે લાયકાતના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો જોડી નીચેના સરનામે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ 12માં રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા નીચેના સરનામે મળે તે રીતે મિત્રો અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, જાહેરાત જે આવેલી છે મિત્રો 28 ઓગસ્ટ 2024ના રોજ, જેના 12 દિવસની અંદર મિત્રો તમારે રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા જે નીચે આપેલું સરનામું છે મિત્રો સંસ્થાનું, તેના પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો, જેમાં જરૂરી તમામ દસ્તાવેજોની એક પીડીએફ ફાઇલ બનાવી ઈમેલ પર અથવા તો Whatsapp નંબર પર પણ અરજી મોકલી આપવાની રહેશે મિત્રો. લાયકાતના ધારાધોરણો છે તે યુનિવર્સિટી જે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા તેમજ રાજ્ય સરકારશ્રી અને યુજીસીના ધારાધોરણ મુજબ રહેશે મિત્રો. જે તે વિષયમાં નેટ, સ્લેટ, પીએચડી થયેલા ઉમેદવારોને અહીંયા પ્રથમ પ્રાયોરિટી એટલે કે પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. જો તેવા ઉમેદવારો ઉપલબ્ધ નહીં થાય તો ઉપરની મંજૂરીથી અપેક્ષાએ અન્ય ઉમેદવારોની પણ ભરતી અહીંયા કરવામાં આવશે મિત્રો. તો વિગતવાર જોશું મિત્રો, જગ્યાનું નામ, સંખ્યા, વિષય તેમજ લાયકાત. તો તમે જોઈ શકો છો મિત્રો, આચાર્ય શ્રી માટેની એક જગ્યા છે, જેમાં BRS plus MRS, PhD, NET, સ્લેટની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એગ્રોનોમી વિષય માટેની બે જગ્યા છે મિત્રો, જેમાં બીઆરએસ, એમઆરએસની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. વિસ્તરણ વિષય માટે મિત્રો આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા છે, જેમાં એમએસડબલ્યુની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. પશુપાલન માટે એક જગ્યા છે મિત્રો આસિસ્ટન્ટ પ્રોફેસર માટે, જેમાં બીઆરએસ, એમઆરએસની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ હોર્ટિકલ્ચર એટલે કે બાગાયત માટે મિત્રો આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા છે, જેમાં બીઆરએસ, એમઆરએસની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. અંગ્રેજી વિષય માટે મિત્રો આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા છે, જેમાં બીએ, એમએની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો Bachelor in Library Science, Master in Library Science, BCom એકાઉન્ટની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. કોમ્પ્યુટર ઓપરેટર માટેની એક જગ્યા છે, જેમાં કોમ્પ્યુટરના જાણકાર ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ ક્લાર્ક માટેની પણ અહીંયા એક જગ્યા છે.
સ્નાતકની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. પટ્ટાવાળા માટે એક જગ્યા છે મિત્રો. પ્યુન માટેની ધોરણ 10 પાસ થયેલા હોય તે ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ સિક્યુરિટી માટેની બે જગ્યા છે મિત્રો, ધોરણ 8 પાસ માટે. તેમજ સફાઈ કામદાર માટેની પણ બે જગ્યા છે. 8 પાસ હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. અરજી મોકલવાનું સરનામું મિત્રો અહીંયા આપેલું છે, તમે નોંધી લેશો. પ્રમુખ શ્રી, શ્રી ચિમનસિંહ ધીરસિંહ કોલેજ, મુ પોસ્ટ ગમાણી, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ, પિનકોડ છે 389365 પર. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબરમાં આપેલા છે મિત્રો સંસ્થાના, તેના પર ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. જે તમારા ડોક્યુમેન્ટ છે મિત્રો, તે તમારે તમામ વિગતો છે તે તમારે ઈમેલ એડ્રેસ પર પણ તમારે ખાસ એક અરજી કરવાની રહેશે. તેની સાથે તમારે રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટ એડી દ્વારા પણ જાહેરાતની 12 દિવસની અંદર અરજી કરવાની રહેશે મિત્રો. 28 ઓગસ્ટ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. સ્કૂલમાં ભરતી જાહેરાત આવેલી છે શિક્ષકો માટેની. તમે જોઈ શકો છો મિત્રો, એપોલો ઇન્ટરનેશનલ સ્કૂલ જે કુડાસણ, ગાંધીનગર જિલ્લા ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો અંગ્રેજી માધ્યમ માટે ધોરણ 6થી 10 માટે વિવિધ વિષયો માટેના શિક્ષકની ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ગણિત અને વિજ્ઞાન માટે મિત્રો શિક્ષકોની જરૂરિયાત છે, જેમાં બીએસસી, એમએસસી, બીએડ તેમજ બીકોમ, એમકોમ, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. તેમજ સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજીના વિષયો માટે પણ અહીંયા ભરતી જાહેરાત છે મિત્રો શિક્ષકો માટેની, જેમાં બીએ, એમએ, બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અહીંયા શિક્ષકો માટેની અરજી કરી શકે છે. કોમ્પ્યુટર શિક્ષક માટેની પણ જગ્યા છે મિત્રો, જેમાં BCA, Bachelor in Computer Application, MCA, Diploma in કોમ્પ્યુટરની લાયકાત ધરાવતા હોય તેવા એક્સપિરિયન્સ ધરાવતા ઉમેદવારોની અહીંયા ભરતી જાહેરાત છે મિત્રો. અનુભવીને અહીંયા પ્રથમ પસંદગી મળશે મિત્રો. લાયકાત ધરાવતા શિક્ષકશ્રીઓએ નીચે દર્શાવેલ મોબાઈલ નંબર પર રિઝ્યુમ મોકલવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા મોબાઈલ નંબર આપેલા છે, તેના પર તમે તમારું રિઝ્યુમ છે સંપૂર્ણ બાયોડેટા ડોક્યુમેન્ટ સાથે મોકલી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અંગ્રેજી માધ્યમ માટે ધોરણ 6થી 10 માટે અહીંયા ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજી કોમ્પ્યુટર શિક્ષક માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી વાસુ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ, જે સુરત ખાતે આવેલી છે મિત્રો, જેમાં ક્લાર્ક તેમજ મેનેજર માટેની જગ્યા માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ક્રેડિટ સોસાયટીના કામના અનુભવી ગ્રેજ્યુએટ, કોમ્પ્યુટરના જાણકાર હોય તેવા ઉમેદવારો ક્લાર્ક શ્રીની તેમજ મેનેજર શ્રીની જરૂરિયાત છે મિત્રો. જેમને અરજી કરવી હોય તે ઉમેદવારે જરૂરી પ્રમાણપત્રો તેમજ મોબાઈલ નંબર સહિત તારીખ 10 સપ્ટેમ્બર 2024 મંગળવાર સાંજે 4 વાગ્યા સુધીમાં મંડળીના ઉપરોક્ત સરનામે રૂબરૂ અથવા તો રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી મોકલી આપવાની રહેશે મિત્રો. ત્યારબાદ તમારી અરજી છે તે ધ્યાને રાખવામાં આવશે નહીં મિત્રો. રૂબરૂ ઇન્ટરવ્યૂ માટે ટેલિફોનિકથી જાણ કરવામાં આવશે. તમે જોઈ શકો છો, અરજી સાથે જરૂરી ડોક્યુમેન્ટ લાવવા વિનંતી રહેશે મિત્રો. અરજી કરવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. શ્રી વાસુ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ, દુકાન નંબર 1-2, સુરભી ટાવર, રામબાગ સોસાયટીની સામે, શાસ્ત્રી રોડ, બારડોલી, તાલુકો બારડોલી, જિલ્લો સુરત ખાતે અરજી કરવાની રહેશે મિત્રો, રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અથવા તો રૂબરૂમાં. વધુ માહિતી માટે સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો, સંપર્ક કરી શકો છો તમે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, રાજ્યની ગ્રાન્ટેડ ઔદ્યોગિક તાલીમ સંસ્થા જીઆઈએ ફલુ ખાતે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટેની માનદ સેવા આમંત્રિત કરવા માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની ગુજરાત રાજ્યની ગ્રાન્ટેડ ઔદ્યોગિક તાલીમ સંસ્થા જીઆઈએ ફલુ ખાતે મિકેનિકલ ગ્રુપ ફિટર માટે જગ્યા 2, ઇલેક્ટ્રિકલ ગ્રુપ માટે ઇલેક્ટ્રિશિયન માટેની બે જગ્યા, સિવિલ ગ્રુપ માટે સર્વેયર માટેની એક જગ્યા તેમજ mechanical electrical group maths cum drawing માટેની એક જગ્યા. સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની નિયમિત જગ્યા ન ભરાય ત્યાં સુધી સંસ્થાને અથવા તો સંસ્થાને જરૂર જણાય ત્યાં સુધી વચગાળાની વ્યવસ્થા રૂપે પ્રવાસી સુપરવાઇઝરની માનદ સેવાઓ માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. જેમાં પીરિયડ દીઠ 90 રૂપિયા લેખે, મહત્તમ દૈનિક 6 કલાક લેખે મહત્તમ દૈનિક માનદ વેતન રૂપિયા 540ના દરે માસિક રૂપિયા 14,040થી વધુ નહીં તે રીતે માનદ વેતન ચૂકવવામાં આવશે. ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત, અનુભવ સાથેની વિગતવાર અરજી સાથે તમામ આધારભૂત પુરાવાઓ રજૂ કરવાના રહેશે. અરજીમાં સંપર્ક નંબર ખાસ લખવાના રહેશે મિત્રો. લાયકાતના ધોરણ એનસીવીટી, જીસીવીટી દ્વારા નિયત કરેલ જે તે ટ્રેડમાં સિલેબસ મુજબ ખાતાના પ્રવર્તમાન ભરતી નિયમો મુજબ રહેશે મિત્રો. આથી લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાની 10 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અથવા તો રૂબરૂ નીચે દર્શાવેલ સરનામે સંસ્થાને અરજી કરવાની રહેશે. સીટ્સ પાસ થયેલા ઉમેદવારોને મેરિટમાં પ્રાધાન્ય આપવામાં આવશે મિત્રો. આ સંપૂર્ણ પ્રક્રિયા મેરિટ આધારિત રહેશે. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારોનો કોઈ અન્ય સેવા વિષયક હક દાવો રહેશે નહીં મિત્રો. તેવું લેખિતમાં એફિડેવિટ, બાહેંધરી પત્રક આપવાનું રહેશે. ટ્રેડ વાઇઝ પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર મુલાકાતી સુપરવાઇઝર શ્રી માનદ સેવાઓ માટે લેવા અંગે વધુ વિગતો ઔદ્યોગિક તાલીમ સંસ્થા જીઆઈએની ફલોની રૂબરૂ મુલાકાતથી મેળવી શકાશે મિત્રો. તમે જોઈ શકો છો, ઉમેદવાર મિકેનિકલ ગ્રુપ માટે મિકેનિકલ શાખામાં, ઇલેક્ટ્રિશિયન માટે ઇલેક્ટ્રિકલ શાખામાં, સિવિલ માટે સિવિલ શાખામાં ડિગ્રી બાદનો એક વર્ષનો અનુભવ તેમજ ડિપ્લોમા કરેલ હોય તો 2 વર્ષનો અનુભવ અથવા તો એનટીસી, એનએસસી બાદનો 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ મિત્રો. રૂબરૂ મુલાકાતનું સ્થળ તમે નોંધી લેશો મિત્રો. આચાર્ય શ્રીની કચેરી, શ્રી એસ.આઈ. પટેલ આઈટીઆઈ, ફલુ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા ખાતે રૂબરૂ મુલાકાતની તારીખ રહેશે 20 સપ્ટેમ્બર 2024. રૂબરૂ મુલાકાતનો સમય સવારે 10:30 કલાકે રહેશે મિત્રો. પરંતુ તમારે અરજી તો તમારે કરવાની જ રહેશે મિત્રો. અરજી છે તે તમે રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો રૂબરૂમાં તમારે જે તમારા ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે મિત્રો જગ્યા માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.